તો આ તરફ khedbrahmaના કલોલ કંપાના ત્રણ લોકો હરણાવ નદીના પટમાં આવેલ રેપડી માતાના મંદિર પાસે વરસાદના કારણે ફસાયા હતા. તેઓ પશુઓ સાથે નદી પાર કરી રહ્યા હતા ત્યારે ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે નદીમાં અચાનક પાણીનો પ્રવાહ વધી જતા ત્રણેય ઇસમો ફસાઈ ગયા હતા. તો ઘટનાની જાણ તેમને ટેલિફોન દ્વારા કરવામાં આવી હતી. ગામ લોકોને ટેલિફોનિક માધ્યમથી સમગ્ર બાબતની જાણ કરાઈ, જેમણે આગળ khedbrahma નગરપાલિકાને તંત્રને જાણ કરી. હિંમતનગર, ઈડર અને khedbrahmaની બચાવ ટીમે તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી રાત્રે 3 વાગે ત્રણેય ઇસમોને સલામત રીતે બચાવી લીધા હતા. તેમના જણાવ્યા અનુસાર કુલ 80 પશુઓ સાથે હતા, જેમાંથી હાલ મંદિર નજીક 15 ગાય અને 3 વાછરડા હાજર છે. બાકીના પશુઓ વિશે સ્પષ્ટતા હજી પ્રાપ્ત થઈ નથી. તો તંત્રની કામગીરીના પરિણામે જીવ બચાવાયું હોવાની લોકોમાં ચર્ચાઓ વહેતી થઈ છે.